Gst એટલે કે ગુડ્સ સર્વિસ ટેક્સ. સરકાર દ્વારા દરેક જગ્યાએ ખાણીપીણીની બાબત હોય કે તમામ ચીજ વસ્તુઓ જ્યારે ખરીદારી કરવા માટે જતા હોઈએ છીએ ત્યારે ફરજિયાત GST લેવામાં આવતી હોય છે. ત્યારે મુંબઈ અમદાવાદ હાઈવે પર કેટલીક રેસ્ટોરન્ટ છે તે GSTની કરચોરી કરતી હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. આ હોટલોમાં GSTનું બિલ આપવામાં નથી આવતું, માત્ર ને માત્ર આ ખાલી એક સામાન્ય કાગળ ઉપર બિલ બનાવી દેવામાં આવે છે. તેના કારણે વિવાદ વકર્યો છે અને આવા લોકો સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે SP ring road Vastral ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. GST good service tax, તમામ બાબતો, તમામ વસ્તુઓમાં સરકાર દ્વારા GST ફરજિયાત કરવામાં આવે છે અને આપણે પૈસા ચૂકવતા હોય છે અને સરકારી તિજોરી પર ભાર ના વધે તે પ્રકારની વાત કહેવાય છે. પરંતુ કેટલાક લોકો GSTની ચોરી કરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યા છે, ગ્રાહકોને છેતરવાના કામ કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલી નવજીવન હોટલ, જે આ હોટલ છે તે ચિલ્હાર પટ્ટા મનોર તાલુકા પાલઘર ખાતે આવેલી છે. ત્યાં માત્ર સામાન્ય કાગળ ઉપર કોઈ પણ ચીજ વસ્તુઓ લોકો ખરીદે અને ગ્રાહકો જ્યારે GSTવાળું બિલ માંગે તો ત્યાં માત્ર સામાન્ય કાગળ પધરાવી દેવામાં આવે છે અને કહે છે કે આ તમારું બિલ. આ પ્રકારે એક જાગૃત નાગરિકે જ્યારે GST બિલની માંગ કરી ત્યારે દુકાન માલિકનું કહેવું છે કે અમે લોકો તો છેલ્લા ઘણા સમયથી આ બિલ આપી રહ્યા છે, તમને બિલ આ લેવું હોય તો લો. તે પ્રકારનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે.
નહીં, નહીં, તો કોઈ ડિપાર્ટમેન્ટમાં સાહેબ જોડે વાત થયેલી છે?
એ તો બધું આપણને ખબર નહીં એ તો.
તો પછી GST નંબર
એ આપણા મેન ભાઈ છે, એને ખબર, એ આટલે હાજર નહીં, એ પેલી હોટલ પર હાજર રહે છે.
અમારે બીજે GST વાળું બિલ જોઈએ તો
આપણા પણ હાર્યું જ બિલ છે ભાઈ સાહેબ. કોઈ બી આવે, કોઈ બી સાહેબ આવે, ઓફિસર આવે, પોલીસ વાળો બી, આપણે
તમારી વાત સાચી, પણ મારે GSTનું બિલ જોઈશે ને.
મારા પણ નથી ને સાહેબ હાર્યું.
નથી.
આપણી પાસે નથી.
તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. જે રીતે આ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આ હોટલ સંચાલકો GST વગરનું બિલ ના વાપરીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે, સરકારીની તિજોરીને નુકસાન પહોંચાડવાના કામ કરી રહ્યા છે, તેને લઈને એક મોટા સવાલ ઉઠ્યા છે. આમાં કેટલાક આવા હોટલ સંચાલકો છે તે આ પ્રકારનું કામ કરી રહ્યા છે, તેમની સામે પણ GST વિભાગ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. કેમ કે અંતે નુકસાન તો સરકારી તિજોરી ઉપર જોવા મળી રહ્યું છે. જે બિલ આપવું જોઈએ યોગ્ય GST વાળું તે આપવામાં નથી આવી રહ્યું. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલાને લઈને GST વિભાગના અધિકારીઓ જે હોટલો આવી રીતે ચાલી રહી છે અને નવજીવન હોટલ પણ જે સામે આવી છે કે જ્યાં માત્ર સામાન્ય એક ચબરખી આપી દીધી છે બિલના નામે, તે વાત સામે આવ્યા બાદ કયા પ્રકારના પગલાં લેવાય છે.